રાજીનામાના રાજકીય ડ્રામા પર ગોપાલ ઇટાલિયાની પ્રથમ વખત પ્રતિક્રિયા સામે આવી છે. ગોપાલ ઇટાલિયાએ કાંતિ અમૃતિયાને જવાબ આપ્યો છે અને કહ્યું છે કે મેં કહ્યું જ નહોતું કે હું રાજીનામું આપીશ. આ વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. સાથે પણ કહ્યું કે મુદ્દાથી ભટકાવવાની ભાજપે કોશિશ કરી છે. આખી સરકારને હરાવી જીત્યા એનો ઉપાડો છે અને 400 લોકો સામે એકલો હતો એટલે ઉપાડો લીધો હોવાનો આરોપ ગોપાલ ઇટાલિયાએ લગાવ્યો છે.
મુદ્દો લઈ આવ્યા ભાજપ વાળા કે Gopal Italia રાજીનામું આપશે. મેં ક્યાં કીધું ભાઈ હું આપી દઈશ એમ? ક્યાં મારો એવો શબ્દ છે? કોઈએ સાંભળ્યો? ટીવી વાળા એના ભેગું મળેલા છે. એને ખબર છે કે ગોપાલ આવું નથી બોલ્યો, તો એ હું બતાવે છે? તમે બધા જોયું ટીવીમાં? આ બધાને ગમ્યું નથી, બહુ વહમું લાગી ગયું છે કે આવ્યો ક્યાંથી? કેમ કે ઓહો ગોઠવાઈ ગયું તું 30 વર્ષથી, આટલા ટકા તારા, આટલા ટકા મારા, આટલા ટકા આના, મીંડળો એમ કઈ વાટે ન રહેતા. મારા બેટા હજુ આવ્યા નથી ત્યાં કે નીકળો.